નમસ્કાર દર્શક મિત્રો, અબ તકના સલામ જિંદગી કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, સલામ જિંદગીની અંદર અમે હર હંમેશ તમને એવા ચહેરા સાથે રૂબરૂ કરાવતા હોય છે કે જેમને જીવનની અંદર કેવા પડકારો સહન કર્યા છે અને પડકારોમાંથી ઉભરીને આજે એ વ્યક્તિઓ હજારો લાખો વ્યક્તિઓના પ્રેરણા સ્ત્રોત બન્યા છે. ત્યારે આજે એવી જ એક વ્યક્તિને મળવું છે કે જેનું જીવન કહેવાય ને કે એક યુવા અવસ્થા સુધી તેઓ મેરેજ લાઈફ સુધી ખૂબ ખુશખુશાલ હતા, પણ એવું તે ઘટના બાદમાં શું બની એમના ડિલિવરી સમયથી કે તેમની આખી જિંદગીમાં ફેરબદલી થઈ ગયું અને કહેવાય ને કે 5% એમનું જીવન રહ્યું હતું, 5%ની જ જિંદગી હતી ને એમાંથી એ બહાર આવ્યા અને આજે લાખો લોકોના પ્રેરણાના સ્ત્રોત બન્યા છે. આજે આપણે એવા વ્યક્તિત્વ સાથે વાત કરવી છે. મારી સાથે અત્યારે જોડાઈ ગયા છે ધરા શાહ. ધરા, સ્વાગત છે આપનું અબતકના આ સલામ જિંદગી કાર્યક્રમમાં. ધરા, આજે આપણે તમારા વિશે વાત કરવી છે તમારી જુબાનીમાં જ. તો અમને પહેલાં તો જણાવો કે આપનો જન્મ ક્યાં થયો, તો આપ બ્રોન એન્ડ બ્રોટઅપ ક્યાંના છો?
મારો જન્મ સાવરકુંડલામાં થયો છે અને હું સાવરકુંડલામાં નાનીથી મોટી થઈ. મારું સ્કૂલ, કોલેજ બધું મેં સાવરકુંડલામાં જ કમ્પ્લીટ કર્યું છે અને ભાવનગર પછી મારા લગ્ન થયા અને ભાવનગર મારું સાસરું છે.
લગ્ન બાદ લગ્ન જીવન કેવું રહ્યું અને ક્યાંથી આ લગ્ન બાદ આપ ક્યાં શિફ્ટ થયા હતા?
મારું લગ્ન ભાવનગરમાં થયા અને ત્યારબાદ મારા હસબન્ડ જે સિદ્ધાર્થ છે તે યુએસએ રહેતા હતા, તો હું એમની સાથે લગ્ન બાદ તરત જ જતી રહી અને અમારું લગ્ન જીવન ખૂબ જ સરસ હતું. અમે ખૂબ એન્જોય કર્યું. આમ ઘણું બધું અમેરિકા હું ફરી છું, તો બધા જ કપલની જેમ અમે પણ ખૂબ જ સરસ રીતે એન્જોય કર્યું અને ખૂબ મજાથી રહ્યા છીએ.
ધરા, તમારા જીવનની અંદર એ કયા વર્ષમાં ઘટના એવી ઘટી કે જેનાથી તમારી આખી લાઈફ ચેન્જ થઈ ગઈ હતી, હતાશાની અંદર આપ વયા ગયા હતા અને શું બન્યું હતું એવું તો એ ઘટના વિશે આજે ચર્ચા.
તો દરેક કપલની જેમ અમે પણ બેબી પ્લાન કર્યું અને 2018માં હું પ્રેગ્નન્ટ થઈ. બંને ઘરે ફર્સ્ટ ગ્રાન્ડ ચાઇલ્ડ હતું એટલે બધા ખૂબ ખુશ હતા. અમે પણ ખૂબ જ ખુશ હતા કે ઘરે એક સરસ મજાની ખુશી આવી રહી છે. અને મારી પૂરી પ્રેગ્નન્સીની જર્ની ખૂબ સરસ રહી, કોઈ મેજર ઇશ્યુ નહોતા અને છેલ્લે સુધી હું બધું જ કામ કરી શકતી હતી. 2019 ફેબ્રુઆરીમાં હું ડિલિવરી માટે ગઈ.
શું એવી ઘટના ઘટી હતી, ડિલિવરી સમયે શું થયું, કોની બેદરકારીએ તમને ઘણી બધી કહેવાય ને કે મેડિકલ ઇશ્યુથી તમે પસાર થયા, તમારા બોડીની અંદર ઘણા બધા જે કહેવાય ને તમે સહન કર્યા, આજે શું કરવું કહેવાનું થાય છે એના ઉપર પણ?
તો જ્યારે ફેબ્રુઆરી 2019માં હું ડિલિવરી માટે ગઈ તો અરાઉન્ડ 27 કલાકથી વધારે મારું લેબર પેઇન ચાલ્યું અને ઘણો ટાઈમ પુશ કર્યા પછી ડૉક્ટરે આવીને કહ્યું કે બેબીનું હેડ સ્ટક થઈ ગયું છે, તો આપણે હવે નોર્મલ ડિલિવરી નહીં થઈ શકે, સિઝેરિયન કરવું પડશે. અને સિઝેરિયન માટે અમને ક્યાંય ઓપરેશન થિયેટર રૂમ નહોતો મળી રહેતો. 2થી 2.5 કલાક વેઇટ કરાવ્યા બાદ રાત્રે અરાઉન્ડ 2 વાગે અમને ઓપરેશન થિયેટર રૂમ આપવામાં આવ્યો અને ત્યારબાદ મારું સિઝેરિયન કર્યું. સિઝેરિયન કર્યા બાદ મેં હજી મારા બાળકને જોયું જ હતું, મારા હસબન્ડે કહ્યું કે ધરા, આપણું બાળક આવી ગયું છે અને અમે અમારા બાળકનું નામ માહિર રાખવામાં આવ્યું હતું. તો માહિરના આવ્યા બાદ મેં હજી એને જોયો કે હા, આપણું બાળક આવી ગયું છે અને હું તરત જ બેભાન થઈ ગઈ, કારણ કે મને હેવી બ્લીડિંગ સ્ટાર્ટ થઈ ગયું હતું અને હેવી બ્લીડિંગના લીધે મારા હાર્ટ પર અસર આવી ગઈ. તો અરાઉન્ડ 90 મિનિટ સુધી સીપીઆર કરવામાં આવ્યું. હોસ્પિટલમાં બ્લુ કોડ આપવામાં આવ્યો. બ્લુ કોડ મીન્સ કે આખા હોસ્પિટલમાં જ્યાં જ્યાં ડૉક્ટર હોય બધા ઇમરજન્સીમાં આવી જાય. મારા રાઈટ હેન્ડમાં ફેશિયોટોમી કરવામાં આવ્યું, બંને ઓવરીઝ કાઢવામાં આવી, પાર્શલ યુટ્રસ કાઢવામાં આવ્યું, ફેફસામાં પાણી ભરાઈ ગયા, મારા કિડની પર અસર થઈ ગઈ, તો એના લીધે ડાયાલિસિસ શરૂ કરવામાં આવ્યું, વેન્ટિલેટર પર રાખી દેવામાં આવી અને 90 મિનિટ સીપીઆર કર્યા બાદ મારું હાર્ટ તો ફરીથી સ્ટાર્ટ થયું, પણ હું કોમામાં જતી રહી અને મારા વેન્ટિલેટર પર રાખી દેવામાં આવી હતી. બહાર આવીને મારા ફેમિલીને જણાવવામાં આવ્યું કે હવે 5% ચાન્સ છે, તમે બધા છેલ્લી વખત જોઈ લ્યો. તો ત્યારે મારા ફેમિલી પર શું અસર થઈ હશે એ તો હું શબ્દોમાં જણાવી શકું એમ નથી, પણ જ્યારે કોમામાં હતી ત્યારબાદ મને વેઝોપ્રેસર્સ આપવામાં આવ્યા અને જે નાની નાની નસ હતી ત્યાં સુધી બ્લડ ના પહોંચી શક્યું અને મને અરાઉન્ડ 100થી વધારે બ્લડ અને બ્લડ પ્રોડક્ટ્સ આપવામાં આવી, તો એના લીધે ગેંગ્રીન થઈ ગયું. અને કોમામાંથી બહાર આવ્યા બાદ એક પછી એક સર્જરી સ્ટાર્ટ કરવામાં આવી, જેમાં મારા બંને પગ ગોઠણથી નીચે, મારો જમણો હાથ કોણીથી નીચે અને ડાબા હાથની બધી આંગળીઓ કાઢવામાં આવી. એક ગ્રાફ્ટ સ્કિનની પણ સર્જરી કરવામાં આવી, જેમાં થાઈઝમાંથી સ્કિન કાઢીને મારા રાઈટ હેન્ડમાં ગ્રાફ્ટ કરવામાં આવી છે. અને અમારે એક પછી એક સર્જરી ચાલતી હતી, તો અરાઉન્ડ 4થી 5 સર્જરી કરવામાં આવી. અમે 4.5 મહિના હોસ્પિટલમાં હતા અને ધીરે ધીરે મારી હેલ્થ થોડી સ્ટેબલ થઈ તો મારા બાળકને લાવવામાં આવ્યું. મેં પહેલી વખત મારા બાળકને મેં જોયું, મારા ખોળામાં રાખી દેવામાં આવ્યું હતું. હું અડી નહોતી શકતી, કારણ કે મારા બંને હાથમાં સર્જરી થયેલી હતી, તો હું બસ દૂરથી મારા બાળકને જોતી હતી. એક માતા તરીકે એક દુઃખ પણ લાગે કે આજે હું મારા બાળકને દૂધ નથી પીવડાવી શકતી, એના હાથમાં નથી લઈ શકતી.
પણ મેં એવું વિચાર્યું કે બસ હું આ હિંમતથી આગળ વધી રહી છું, એટલીસ્ટ મારા બાળકને જોઈ તો શકું છું, બચી તો છું. અને જ્યારે હું આવી રીતે આગળ વધી રહી હતી તો એક અલગ શક્તિ લાગતી હતી, એક અલગ હિંમત લાગતી હતી. મારી સાથે મારા હસબન્ડ ત્યાં હતા, મારો આખો પરિવાર સાથે હતો, તો મને એ પણ એક ખુશી હતી, એક હિંમત આપી રહ્યા હતા. તો આ રીતે અમે હિંમતથી આગળ વધી રહ્યા હતા અને થોડીક મારી હેલ્થ સ્ટેબલ થઈ તો મને ન્યૂઝ આપવામાં આવ્યા કે આપણું બાળક છે માહિર, એને જેનેટિક ડિસઓર્ડર છે. અને અમે અરાઉન્ડ 4.5 મહિના હોસ્પિટલમાં રહ્યા બાદ ઘરે આવી ત્યારે સરસ મજાનું મારું ગ્રાન્ડ welcome કરવામાં આવ્યું. બધાને એક દુઃખ હતું કે હું ચાલતી દોડતી હોસ્પિટલ ગઈ હતી બાળકને લેવા માટે અને હું એક વ્હીલચેરમાં પાછી આવી છું. પણ હું જ્યારે ઘરે આવી ત્યારે મારા બાળકને મેં પહેલી વખત જાતે મારા હાથેથી મારા ખોળામાં લીધું, તો મારું પાછળનું બધું જ દુઃખ હું ભૂલી ગઈ કે જે થયું છે એનો મને કોઈ જ વાંધો નથી, કારણ કે મારું બાળક મારા હાથમાં છે. તો બસ મારા બાળકને જોઈને હું ખુશીથી આગળ વધવાનું મેં નક્કી કર્યું. અને એ દરમિયાન મારા બાળકને જેનેટિક ડિસઓર્ડર હતું, તો એના હેલ્થના લીધે અમે 3થી 4 વખત એને પણ હોસ્પિટલમાં એડમિટ કરવો પડ્યો. તો એક મા તરીકે ત્યારે વધારે પેઇન થતું હતું કે બાળક છે એ બોલી નથી શકતું, પણ જ્યારે એને પણ એના સોય લાગતી હશે તો એને પણ બહુ દુઃખ થતું હશે. પણ અમે આ રીતે હિંમતથી આગળ વધી રહ્યા હતા અને ડૉક્ટરે અમને જવાબ આપી દીધો કે આની કોઈ જ મેડિસિન નથી, આનો કોઈ ઈલાજ નથી, હવે તમારા ઉપર છે તમારે શું કરવું છે. તો અમે એવી રીતે નક્કી કર્યું કે માહિર પાસે જેટલો પણ ટાઈમ છે એટલો આપણે આપણી સાથે ખુશીથી વિતાવવો છે. અને એના માટે અમે લોકો એને જે ગમતું હતું એ કરતા હતા, એની સાથે સ્ટોરીઓ કરવી, વાત કરવી, એને હું ચોકલેટ ટેસ્ટ કરાવતી, સ્ટ્રોબેરી ટેસ્ટ કરાવતી, એની સાથે રમતી. ધીરે ધીરે એની સાથે આગળ વધી રહ્યા હતા. પણ મારું બોડી છે એ સ્ટ્રેન્થ ઓછી હતી, તો એના માટે મેં એક્સરસાઇઝ કરવાની શરૂ કરી. ત્યાં આઉટ પેશન્ટ રિહેબ હતું, ત્યાં હું એક્સરસાઇઝ કરવા જતી હતી. મારા લેગ પ્રોસ્થેસિસ પણ આવી ગયા હતા, તો એની સાથે પ્રેક્ટિસ કરતી હતી અને ધીરે ધીરે સ્ટ્રેન્થ પાછી આવવા લાગી. તો મારા બાળકને દૂધ પીવડાવવું, જાતે લેવું મૂકવું, એક પછી એક બધી એની વસ્તુ કરતી હતી અને આ રીતે સમય વીતતો ગયો. અમે એવું વિચાર્યું કે જ્યારે માહિર આવ્યો તો અમે એનું સરસ રીતે welcome નથી કરી શક્યા, તો એક હવે 10 મહિનાનો થવા જઈ રહ્યો છે, તો આપણે એક સરસ મજાની એક પાર્ટી રાખીએ કે બધાને બોલાવીએ, આપણું બાળક આવ્યું છે એની ખુશી મનાવીએ. પણ કદાચ આ ભગવાનને મંજૂર નહોતું, અમારા નસીબમાં નહીં હોય. તો અમે લોકોએ 10 મહિનાનો જે થવાનો હતો 20 ડિસેમ્બરે, તો અમે 19 તારીખે હું એક્સરસાઇઝમાં ગઈ હતી તો અચાનક મને માહિર એટલો બધો યાદ આવ્યો કે એક્સરસાઇઝ છોડીને હું ઘરે આવી ગઈ. અને ઘરે આવ્યા બાદ માહિરની પાસે જ હું બેઠી હતી, એની હું ઊભી જ નહોતી થતી, બસ કાંઈ પણ હોય હું માહિર પાસે જ બેઠી છું. અને સાંજે રમતા રમતા બસ એણે આંખ બંધ કરી દીધી.
મારા માટે આ સમય ખૂબ અઘરો હતો, કારણ કે 4.5 મહિના તો હું હોસ્પિટલમાં હતી. ઘરે આવ્યા બાદ હજી આટલો સમય જ એની સાથે રહી. એક વીક બધી જ જગ્યાએ માહિર દેખાય, માહિરના અવાજો સંભળાય, માહિરની વાતો સંભળાય અને એક વીક ખૂબ રડી. પણ રડ્યા બાદ એક વીક પછી શાંતિથી બેસીને વિચાર્યું કે માહિર આટલી નાની એજમાં આટલું બધું સહન કરીને ગયો છે, તો હું એની માં છું, મારે તો ઊભું થવું જ જોઈએ, માહિર માટે ઊભું થવું જોઈએ અને માહિર જે આટલી જિંદગી જીવીને ગયો છે મારે વ્યર્થ નથી જવા દેવી. અને જ્યારે એક માની સામે એનું બાળકને વાત આવે ત્યારે માની અંદર વધારે હિંમત આવી જાય છે. તો આ જ હિંમતથી આગળ વધવાનું નક્કી કર્યું અને મારા હસબન્ડનો પણ ખૂબ સપોર્ટ હતો. ત્યારે ઘરે આવ્યા બાદ એવું લાગ્યું કે પહેલાં કરતાં લાઈફ થોડીક અલગ થઈ ગઈ છે, હવે ગમે ત્યાં હું જાતે દોડીને નહીં જઈ શકું. પણ ત્યારે સિદ્ધાર્થના શબ્દો હતા કે ધરા, તું ચિંતા નહીં કર, આપણે બંને એક જ છીએ અને સાથે જ છીએ. આ જર્ની તારી એકલીની નથી, આપણા બંનેની છે અને મારા હાથ પગ છે એ તારા જ હાથ પગ છે. તને જ્યાં જવું હોય અને જ્યારે પણ જવું હોય તું મને એક વખત કહે. તો આ ટાઈમે આ શબ્દો પણ ખૂબ હિંમત આપે છે. એવી જ રીતે મને પણ હિંમત આપી કે ના, મને પણ થયું કે મારા હસબન્ડ મારી સાથે છે અને આટલો બધો પ્રેમ કરે છે. કારણ કે બેભાન થઈ ત્યારે બે વખત સિદ્ધાર્થ સિદ્ધાર્થ બોલીને બેભાન થઈ હતી, તો સિદ્ધાર્થને એવું હતું કે એક એવી વ્યક્તિ જે મને આટલો બધો પ્રેમ કરે છે કે મરતા મરતા મારું નામ લઈને ગઈ છે. તો એના લીધે અમારા હસબન્ડ વાઈફની વચ્ચે પણ પહેલાં કરતાં વધારે બોન્ડિંગ થઈ ગયું છે, વધારે પ્રેમ થઈ ગયો છે. મારું એટલું બધું ધ્યાન રાખે છે કે ક્યાંય હું બોલું એના પહેલાં એ વસ્તુ આવી જાય છે. અને મારો પરિવાર છે, મારા સાસુ સસરા પણ એ સમયે ત્યાં આવી ગયા હતા, મારા મમ્મી પપ્પા ત્યાં હતા. તો બંને પક્ષથી પણ મને એટલો સપોર્ટ મળ્યો છે. મારી આજુબાજુનું વાતાવરણ એટલું સરસ બનાવી દીધું હતું, બધાએ ખૂબ સંભાળ રાખી. ત્યારે કોઈ માહિરને ધ્યાન રાખતું હતું, કોઈ મારું રાખતું હતું, કોઈ સિદ્ધાર્થને પણ સંભાળતા હતા. ત્યાં અમારું ફ્રેન્ડ સર્કલ છે, એણે પણ ખૂબ સપોર્ટ કર્યો, એ ટાઈમે સાથે હતા. સિદ્ધાર્થની ઓફિસના બધા જ કલીગ્સ એના એ પણ ખૂબ સપોર્ટિવ હતા કે તું ધરાનું ધ્યાન રાખ, અમે બધા તારું કામ સંભાળી લેશું. તો આ ખૂબ સપોર્ટ ત્યારે અમને મળ્યો. અને જે મારો ફેમિલી છે, મારા હસબન્ડ છે, મારું પિલર છે અને મારું બાળક છે માહિર, એને મેં મારી કમજોરી નથી બનાવી, મેં મારી તાકાત બનાવી છે કે ના, મારે માહિર માટે જીવવાનું છે, માહિર માટે. કારણ કે આજે હું ખૂબ અચીવ, કોઈ પણ વસ્તુ અચીવ કરીશ તો માહિરને પણ એવું થશે કે મારી મમ્માએ આટલી વસ્તુ અચીવ કરી છે, તો હું એના માટે મારે ઊભું થવું હતું મારા હસબન્ડ માટે કે મારે એની સાથે સાથે ચાલીને બહાર જવું હતું. એવું નહોતું જોતું કે આજે હું એના પર બોજ બનું કે કોઈ પણ મારા પર દયા ખાય, કોઈ મને સિમ્પથી આપે, મને એવી વસ્તુ નહોતી જોતી. એટલે મને ખુદ માટે પણ જીવવું હતું અને ભગવાન બધાને બીજો ચાન્સ નથી આપતા, તો જ્યારે હું 5% ચાન્સમાંથી હું આગળ આવી છું, આટલું બચી છું, તો મને રડવા માટે કે દુઃખી થવા માટે તો નહીં જ બચાવી હોય. તો એવું વિચારીને હું આજે હિંમતથી આગળ વધી રહી છું અને હું આ લાઈફમાં ખુશ છું, કારણ કે જે થયું છે એનો મને કોઈ જ અફસોસ નથી. મારું બાળકનું જે હતું એ અમારા હાથમાં નહોતું, પણ જે મને ક્યારે એવો વિચાર નથી આવ્યો કે મારે મરી જવું છે કે મારા હાથ નથી, પગ નથી. એના બદલે મેં એવું વિચાર્યું કે મારી પાસે અડધો અંગૂઠો તો છે, હું એનાથી ઊભી થઈશ અને એનાથી બધું કરીને બતાવીશ. અને જે વસ્તુ કરવાની સ્ટાર્ટ કરી, સ્ટાર્ટિંગમાં અઘરું લાગે કે આ વસ્તુ કઈ રીતે પોસિબલ થશે, પણ નહીં થાય એવું વિચારવાના બદલે હું આમાં કઈ રીતે મારી ટેકનિક યુઝ કરું કે એનાથી હું આગળ મારો પ્રોગ્રેસ કરી શકું. અને મને કુકિંગનો શોખ હતો, તો ધીરે ધીરે મેં કુકિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું. કોવિડ આવી ગયો તો કોવિડમાં મારી એક્સરસાઇઝ બંધ થઈ ગઈ, પણ અમે પ્રોગ્રેસ ઘરે કરવાનો શરૂ જ રાખ્યો અને બહાર કોમ્યુનિટીમાં વોક કરવાનું, પહેલાં વોકરથી વોક કરતી હતી, પછી કોઈનો હાથ પકડીને વોક કરતી હતી અને ફાઇનલી એવો દિવસ આવ્યો કે વ્હીલચેરમાંથી જાતે ઊભી થઈને મેં સ્ટેપ લીધો. અને સ્ટેપ લીધો ત્યારે મારા હસબન્ડે એક ડાન્સ પણ કર્યો કે ના, ખુશી એને હતી, કારણ કે કોઈએ વિચાર્યું નહોતું કે હવે હું ક્યારે પણ ઊભી થઈ શકીશ, પણ અમે ઊભા થયા અને આ દિવસ અમારા માટે એવું લાગતું હતું કે દિવાળી આવી ગઈ છે અને અમે બધા ખૂબ ખુશ હતા કે હા, ફાઇનલી હું ઊભી થઈ છું. અને આ રીતે અમે આગળ વધી રહ્યા હતા અને ધીરે ધીરે એવું વિચાર્યું કે હવે મારે દોડવું છે, કારણ કે મેં બીજાને દોડતા જોયા તો એવું વિચાર્યું કે બીજા દોડી શકે છે તો હું કેમ ના દોડી શકું, હું પણ દોડી શકીશ. એના માટે થઈને અમે પ્રેક્ટિસ શરૂ કરી, ફરીવાર વોક કરવાનું, દોડવાનું શરૂ કર્યું અને મારા એક રનિંગ બ્લેડ્સ પણ બનાવવામાં આવ્યા, કારણ કે રન કરવા માટે એક અલગ હોય છે. તો એનાથી મેં 2 વખત 5 કિલોમીટર રેસમાં પાર્ટિસિપેટ કર્યું અને જે એની 1 કલાકની ટાઈમ લિમિટ હોય એની અંદર મેં પૂરું પણ કરી દીધું. તો આ રીતે અમે આગળ વધી રહ્યા છીએ.
ધરા, સો સો સલામ છે તમારી આ જીવનની અંદર ઘટેલી ઘટનાને જે રીતે તમે પાર પાડી. આજે 5 કિલોમીટર રનિંગની જો વાત કરી તો હવે એ રેગ્યુલર તમારા જીવન સાથે વણાઈ ગયું છે. શરૂઆતના સમયમાં કેવી રીતના હતું, તમે પ્રેક્ટિસમાં જાતા, પ્રેક્ટિસ કેવી રીતના રહેતી હતી? કહેવાય ને આજે હિંમત ભેગી કરવી એ બહુ મોટી વાત છે. તો રેગ્યુલર કેવી રીતના તમે આજે કરો છો તમારું રનિંગનું કાર્ય અને શું છે તમારું રોજનું કાર્ય એમાં પ્રેક્ટિસનું ને?
તો મેં જ્યારે પ્રેક્ટિસ શરૂ કરી ત્યારે પહેલાં સ્ટાર્ટિંગમાં તો ધીરે ધીરે ટાઈમ લિમિટ વધારતા હતા કે ઊભી થઈ ત્યારે 30 સેકન્ડ પણ ઊભી નહોતી રહી શકતી, પણ ધીરે ધીરે એનો પણ ટાઈમ વધાર્યો. વોક કરવા માટે અમે એક દિવસ પણ મિસ નહોતા કરતા. ક્યારેક એવું થાય કે આજે નથી કરવું, તો સિદ્ધાર્થ મને ત્યારે કહેતા કે ના ધરા, ચાલ આપણે બંને સાથે વોક કરીએ, વાતો કરતાં કરતાં કરશું તો થઈ જ જશે. અને એક ગોલ હતો કે મારે 5 કિલોમીટર કરવું છે મારે, તો એ ત્યારે જે પેઇન થતું હતું, કારણ કે સ્કીન કાળી પડી જાય, ક્યારેક ક્યારેક સહેજ આગળ ઘસાય તો બ્લડ પણ, કારણ કે ટાઈમ વીતતો ગયો તો થોડોક બ્રેક પણ આવી જાય કે હવે પ્રોસેસ સાથે હું કરી રહી છું, એક નવી વસ્તુ છે, બોડીને પણ એક્સેપ્ટ કરતાં થોડોક ટાઈમ લાગે. તો ત્યારે થોડુંક આવી રીતે અમુક અમુક વસ્તુ થતું, બ્રેક લેવો પડે, લોહી નીકળી જાય, ચામડી થોડીક ઉખડી જાય. પણ એવું વિચાર્યું કે 5 કિલોમીટર રેસ કરવાની જ છે, તો આ જે બધી વસ્તુ છે એ મીઠું પેઇન છે, ગોલ સુધી પહોંચવા માટે થોડોક તો ત્યાગ કરવો જ જોઈએ. તો એવી રીતે અમે કરીને આગળ વધતા અને ડેફિનેટલી પેઇન થતું. રાત્રે એવું થાય કે બસ હવે સ્વેલિંગ થઈ ગયું છે, બહુ દુખે છે, પણ કોઈ પણ મેડિસિન હું નહોતી લેતી કે ના, આ થઈ જશે, સૂઈ જઈશ તો મટી જશે, એવી રીતે વિચારીને. અને અત્યારે ડેઈલી હું 2.5થી 3 કિલોમીટર તો આરામથી વોક કરી લઉં છું. સાથે બીજી અમુક એક્સરસાઇઝ જે કોર એક્સરસાઇઝ છે કે મસલ્સ સ્ટ્રેન્થની, એ બધી પણ કરું છું. તો ડેઈલી 1 કલાક મારું એક્સરસાઇઝનું રૂટીન છે.
ધરા, 5 કિલોમીટરની મેરેથોન તમે ક્યાં દોડ્યા હતા અને કેટલા લોકો હતા જે આપની સાથે, ને એ લોકોના પણ આ પ્રેરણા સ્ત્રોત બન્યા હતા, શું કહેવું છે?
તો હું ડેલસ ટેક્સાસમાં મેં 5 કિલોમીટર રેસ કરી છે અને ત્યાં ડિસેમ્બરમાં એક મોટું એક ફેસ્ટિવલ જેવો માહોલ હોય છે, કારણ કે BMW Dallas marathon એવી રીતે કરીને હોય છે અને ત્યાં હજારોમાં, એટલે કહેવાય ને કે 70થી 80 હજાર લોકો હોય છે પાર્ટિસિપેટમાં. અને મેં નોર્મલ બધા લોકોની સાથે જ રેસ કરી, કારણ કે હું એવું ઈચ્છતી હતી કે મારે આ રીતે જ નોર્મલમાં કરવું છે. મને હેન્ડીકેપનું લેબલ જરૂર લાગ્યું છે, પણ મેં એવું વિચાર્યું હતું કે આ એક મારી કારમાં લાગ્યું છે, પણ મારા મન ઉપર તો હું હેન્ડીકેપનું લેબલ નહીં જ લાગવા દઉં અને આ રીતે વિચારીને જ હું આગળ વધી રહી છું.
ધરા, આજે સોશિયલ મીડિયાના યુગની અંદર આપણે જોઈએ છીએ કે લોકોને ખૂબ પ્રોત્સાહન પણ આપી રહ્યું છે, ત્યારે સોશિયલ મીડિયા તમારા લાઈફમાં શું રોલ ભજવ્યું છે? આપ સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ પણ ઘણા રહો છો, ઘણા લોકોને આ પ્રેરણા આપી રહ્યા છો, શું કહેવું?
તો 2 વર્ષ પહેલાં અમે લોકો એવી રીતે વિચાર્યું કે અમે જે હિંમતથી આગળ વધી રહ્યા છે, મેં મારી ટેકનિકથી બધી વસ્તુ જે હું કરી રહી છું, આજે કુકિંગમાં નાની નાની વસ્તુ છે કે હું શાક કઈ રીતે સમારું છું, રોટલા રોટલી કઈ રીતે કરી શકું છું, ઘરના કામ એક્ઝામ્પલ બેડશીટ ચેન્જ કરવી, ક્લિનિંગ કરવું, વાસણ ક્લીન કરવા, તો આ બધું કઈ રીતે હું કરી શકું છું. તો અમારા જે ફ્રેન્ડ્સ આવતા હતા ને ત્યારે એવું કહેતા કે ધરા, તું આ બધું કરે છે, તું બીજા સાથે કેમ શેર નથી કરતી? તો ત્યારે એવી રીતે વિચાર્યું કે અમે આ જે બધી વસ્તુ હું કરી રહી છું અને અમે જે હિંમતથી આગળ વધી રહ્યા છીએ, તો એના માટે થઈને આપણે એક યુટ્યુબ ચેનલ શરૂ કરીએ અને જેમાં આપણે આપણા વિડીયોઝ શેર કરીએ. અને સિદ્ધાર્થનું પણ એવું કહેવું હતું કે જે આપણે સાથે ફેમિલી છે, આપણો હસબન્ડ વાઈફનું જે બોન્ડિંગ છે અને તું જે હસતા ચહેરે બધી વસ્તુ કરે છે ને, તો એ બીજા સાથે શેર કર, જેનાથી જે મનથી હારેલા લોકો છે ત્યાં સુધી આપણે પહોંચી શકીએ. ઘણી વખત એવું હોય કે એક નાનો એવા પુશની જરૂર હોય છે. તો આ ટાઈમે અમે ચેનલ શરૂ કરવાનું નક્કી કર્યું અને મારા દરેક વિડીયો હું શેર કરું છું, તો મને એટલા સરસ પોઝિટિવ ફીડબેક આવે છે, એટલા ઈમેલ્સ આવે છે. ખાસ કરીને જ્યારે ડિલિવરી પછી ઘણી બધી લેડીઝને એવું હોય છે કે એને ડિપ્રેશન આવી જાય છે, એવું થાય છે કે બેબી આવી ગયું છે તો હવે એક અલગ ચેલેન્જ આવી ગઈ છે લાઈફમાં, તો એ બધાના પણ મેસેજ આવે છે. મને ઘણા સ્ટુડન્ટના આવે છે કે અમે લોકો ભણવામાં અમને માર્ક્સ ઓછા આવે છે તો એવું થાય છે કે અમારાથી નથી થતું. એક બે એવી પણ વ્યક્તિના મને મેસેજ આવ્યા કે સુસાઇડ કરવા ગયા છે અને પાછા આવ્યા છે. તો આ સમયે એવું થાય કે આપણો જે મોટિવ હતો, લોકોને એક થોડું પણ મોટિવેશન આપી શકીએ તો આ મોટિવ આપણો પૂરો થઈ રહ્યો છે. અને ત્યારે જે અંદરની ખુશી હોય છે ને, એવું લાગે કે એક અવોર્ડ મળી ગયો છે. અને મને ઘણા બધા આવી રીતે એક બે વખત હું હોસ્પિટલમાં પણ ગઈ છું, જેનું એમ્પ્યુટેશન થયું હોય છે એને મળવા ગઈ છું, તો એ લોકોને પણ એવું થાય કે ધરા ચાલીને આવી છે તો હું પણ આ રીતે ચાલીશ. અને મારું એક જ એવી હોય છે કે આટલું બધું કર્યા પછી હું લડીને ઊભી થઈ શકું તો તમે તો બધા કરી જ શકો છો. તો એવી જ રીતે એ બધાને પણ એવું થાય છે કે ધરા કરી શકે છે તો હું પણ કરી જ શકીશ. તો મેં મારી લાઈફને જે વન્ડરફુલ બનાવી છે એના માટે થઈને કે મેં મારી ચેનલનું નામ પણ ધરાસ વન્ડર લાઈફ રાખ્યું કે બીજા લોકો અમારા વિડીયોઝ જોઈને એમની પણ લાઈફ વન્ડરફુલ બનાવે. તો એના માટે મેં ધરાસ વન્ડર લાઈફ આજે યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, બધી જ જગ્યાએ મેં ધરાસ વન્ડર લાઈફના નામથી મારા વિડીયોઝ મૂકું છું અને મને બધાનો ખૂબ જ સપોર્ટ મળે છે, ખૂબ સરસ મેસેજો આવે છે. તો મને પણ અંદરથી ઉત્સાહ આવે કે હું હજી બીજા કયા એવા વિડીયોઝ બનાવું કે લોકોને ઓર વધારે ગમે, ઓર વધારે હિંમત મળે. અને મારી જે ડે ટુ ડે લાઈફ છે, કારણ કે ડિસેબલ થયા પછી લાઈફ પૂરી નથી થઈ જતી, શરૂ થાય છે. એક નવા ચેલેન્જ આવે ને ત્યારે એવું થાય, નાની નાની વસ્તુની પણ ખૂબ ખુશી મળે છે કે હા, આજે મેં આ કર્યું.
તો એના માટે થઈને બધી જ વસ્તુ હું આજે શેર કરું છું. બહાર જાઉં છું કે બધા બહાર નીકળી શકીએ છીએ, ખુશ રહીને નીકળી શકીએ છીએ, તો એના માટે થઈને આ રીતે મેં મારી ચેનલ પણ શરૂ કરી છે.
ધરા, જીવનની અંદર હવે જે તમે યુટ્યુબથી તમારી ચેનલથી આગળ વધી રહ્યા છો, સાથોસાથ લોકજીવનમાં પણ શું એવા કાર્યો કરવા છે, લોકોને પ્રોત્સાહિત હરહંમેશ ડગલે ને પગલે કરતા રહેવું છે, શું એની માટે પણ કરવું છે?
તો મારે એ લોકો સુધી પહોંચવું મારો એક ગોલ છે અત્યારે કે હું જેમ બને એમ વધારે લોકોને થોડા પણ મોટિવેટ કરી શકું તો મારા માટે ખૂબ મહત્ત્વનું છે. આજે લોકોને નાની નાની વાતમાં એવું થાય છે કે મારી સાથે જ આ થયું છે, કમ્પ્લેન એટલી બધી છે લાઈફમાં કે બસ એક હસબન્ડ વાઈફ વચ્ચે પણ આણે મને આમ કહી દીધું, આણે મને આમ કહી દીધું, ઘરમાં કેટલા બધા લોકોને નાની નાની વાતમાં ઝઘડા થાય છે. ઘણા બધા પાસે બધી વસ્તુ નથી, કોઈ પાસે ફેમિલી સપોર્ટ નથી, કોઈ પાસે પૈસા નથી, કોઈ પાસે ફિઝિકલ આવી રીતે ચેલેન્જ છે, કોઈને હેલ્થ ઇશ્યુ છે. તો બધા પાસે બધી વસ્તુ નથી, પણ આપણી પાસે જે છે એ બીજા કેટલા લોકો પાસે છે એક વખત વિચારો ને ત્યારે એવું થાય કે આપણી પાસે તો કેટલી બધી વસ્તુ છે અને જે છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો આજે એ વસ્તુને એક્સેપ્ટ કરીને આગળ તમે ચાલો અને હસતા મોઢે તમે જ્યારે કરશો તો આગળના ઘણા બધા તમને રસ્તા દેખાશે. અને આ રીતે ફેમિલી છે, ફ્રેન્ડ્સ છે, બધું લાઈફમાં ઘણા બધા ઇમ્પોર્ટન્ટ છે. અને જે નાની નાની વાતમાં કમ્પ્લેન કરે છે તો I hope કે મારા વિડીયોઝથી એ લોકોની કમ્પ્લેન થોડીક ઓછી થઈ જશે અને આ રીતે આગળ વધી શકે છે.
રનિંગની અંદર પણ શું અચીવમેન્ટ હજી કરવા છે? એક રનર તરીકે પણ શું તમારે અચીવમેન્ટ કરવા છે? આજે 5 કિલોમીટર તો તમે દોડી જ રહ્યા છો, છતાં કાંઈ તમારા પોતાની કાંઈ અચીવમેન્ટની કાંઈ ઈચ્છાઓ હોય તો?
ઈચ્છા તો મેરેથોન સુધીની છે, પણ સ્ટેપ બાય સ્ટેપ જઈ રહી છું. મેં એવું નથી વિચારી લીધું કે હું આ કરી લઈશ કે આ કરી લઈશ, પણ હા, સ્ટેપ બાય સ્ટેપ જે જઈ રહી છું કે મારે અત્યારે હું હજી 2-3 વખત 5 કિલોમીટર રેસમાં હું પાર્ટિસિપેટ થઈશ. એક વખત 5 કિલોમીટર, કારણ કે બોડીને પણ ટાઈમ આપવો પડે પ્રેક્ટિસ માટે, તો એક વખત 5 કિલોમીટર રેસમાં હું કર્યા કરું તો એમાં મારું બોડી સેટ થઈ જશે. પછી ત્યાં 10 કિલોમીટર છે, પછી હાફ મેરેથોન છે, પછી ફૂલ છે. એના માટે જર્ની લાંબી છે, પણ અત્યારે હું એ જર્ની પણ એન્જોય કરી રહી છું અને ડે ટુ ડે લાઈફમાં પણ વોક કર્યા કરું છું કે મારું બોડી ધીરે ધીરે સેટ થઈ જાય.
અબતકના દર્શક મિત્રોને અને લોકોને એક મેસેજ શું આપવા માંગો છો?
પહેલાં તો અબતકને ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા સુધી લાવ્યા છે, મને ચાન્સ આપ્યો છે. સતીશભાઈને ખૂબ ખૂબ આભાર કે મને એક સ્ટેજ આપ્યું છે મારી સ્ટોરી તમારા બધા સુધી પહોંચાડવા માટે. અને જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે ને તો ક્યારેય પણ દુઃખી થઈને કે નહીં બેસવાનું.
રડવું આવે તો રડી લેવાનું, પણ રડીને ઓર મજબૂતથી ઊભું થવાનું કે ના, હું કરી જ શકું છું. અને તમે નેગેટિવ થોટ્સ જેટલા પણ એવું વિચારશો કે આ મારાથી નહીં થાય, તો આગળના રસ્તા તમને નહીં દેખાય. તો જ્યારે આ સિચ્યુએશન આવે ત્યારે એક જ વાર એવું વિચારજો, અંદરની શક્તિ છે એને તમે ઓળખો, કારણ કે આપણી અંદર ખૂબ શક્તિ રહેલી છે અને આ શક્તિ મેં ફીલ કરી છે, અત્યારે હું ફીલ કરી રહી છું, એટલે હું કહી રહી છું કે અંદરની ખૂબ સરસ મજાની એક શક્તિ છે, તો એને ઓળખો અને એને લઈને આગળ વધો. અને લાઈફમાં બધાને દુઃખ હોય જ છે, ચેલેન્જ હોય જ છે, પણ એ ચેલેન્જને પણ હસતા મોઢે એક્સેપ્ટ કરીને આગળ વધી શકો છો તમે.
દર્શક મિત્રો, જિંદગી જિંદાબાદને ખરા અર્થમાં સાર્થક કર્યું છે ધરા શાહે. આજે આવી વ્યક્તિત્વને મળીને હું ખૂબ આનંદ થયો છું. ધરા શાહને અબતકને હું સો સો સલામ કરી છે કે આજે હજારો લાખો લોકોના તેઓ પ્રેરણાના સ્ત્રોત બન્યા છે. દ્રઢ મનોબળ, સેલ્ફ મોટિવેટ અને પોઝિટિવ થિંકિંગ જો તમારા જીવનમાં હશે તો જીવનની અંદર તમારી ઉપર કુદરતી કૃત્રિમ કોઈ પણ આપત્તિઓ આવશે, તમે એને સુપેરે પાર પાડશો. ફરી મળીશું આવા જ એક વ્યક્તિત્વને સલામ જિંદગી અબતકના કાર્યક્રમમાં. ત્યાં સુધી જોતા રહો અબતક. મને આપો રજા.